નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટના ધોરાજીમાં SC ST સમાજ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન, ધોરાજી રહ્યું આંશિક બંધ. SC ST અનામતમાં ક્રીમી લેયરના વિરોધમાં આજે ભારત બંધનું એલાન. અનામત બચાવવાના નારા સાથે સૂત્રોચ્ચાર કર્યા. સુપ્રીમ કોર્ટના ચુકાદાને ગેરબંધારણીય ગણાવ્યું. ધોરાજી SC ST સમાજ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન, ધોરાજી રહ્યું આંશિક બંધ. ધોરાજી ગેલેક્સી ચોક પર અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા દુકાન બંધ કરાવવા નીકળ્યા. ધોરાજી સરદાર ચોક, શાક માર્કેટ રોડ, ગેલેક્સી ચોક સહિત મુખ્ય બજાર બંધ. ધોરાજી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. બંધના એલાનને આંશિક પ્રતિસાદ જોવા મળ્યો.